પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીબી રબારી સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Balbhadrasinh Rana, police head constable Mayur Dhwajsinh Jadeja, Virendrasinh Jadeja, Surendrasinh Jhala તેમજ નવીનકુમાર જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા શક્તિસિંહ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ઝાલાનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે મહેન્દ્રસિંહ ઉર્ફે કાનો દેવુભા જાડેજા, રહેવાસી જુનાવાસ, માધાપર, તાલુકો ભુજ તથા પ્રદ્યુમનસિંહ નવીન ચંદ્રસિંહ ઉર્ફે નવુભા જાડેજા, રહેવાસી નવાવાસ, માધાપર, તાલુકો ભુજવાળો સાથે મળી તેઓના મળતિયા કાનજી કરશન કોલી, રહેવાસી લાખોંદ, તાલુકો ભુજવાડા પાસે લાખોંદ ટોલ નાકાની બાજુમાં આવેલ બીએમસીબી કોલોની બાજુમાં આવેલ ખુલ્લા વરંડામાં બાવળોની જાડીમાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી રાખેલ છે અને તેઓ છૂટકમાં વેચાણ કરે છે અને હાલે પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે હાજર મળી આવેલ તેમજ હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ પધ્ધર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલો છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 83 તથા બિયર ટીન નંગ 77, જેની કિંમત રૂપિયા 22,555, એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000, ટાટા કંપનીનું મદન્યુ રિક્ષા જેની કિંમત રૂપિયા 2 લાખ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને હાજર મળી આવેલ ઈસમ કાનજી કરસન કોલી, ઉંમર વર્ષ 36, રહેવાસી કોલીવાસ, લાખોંદ, તાલુકો ભુજ. જ્યારે હાજર નહીં મળી આવેલ ઈસમ મહેન્દ્રસિંહ ઉર્ફે કાનો દેવુભા જાડેજા, રહેવાસી જુનાવાસ, માધાપર, તાલુકો ભુજ અને પ્રદ્યુમનસિંહ નવીન ચંદ્રસિંહ ઉર્ફે નવુભા જાડેજા, રહેવાસી નવાવાસ, માધાપર, તાલુકો ભુજ. આ બે આરોપી હજુ મળ્યા નથી.